નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણને પેલો તિરુપતિ મામલાનો ભેદ પરખાયો. મેં કહ્યું તું આપને કે તિરુપતિ લડ્ડુ પ્રકરણ જે છે એની અંદર કંઈક જુદી રાજનીતિ છે, જુદું રાજકારણ છે, ખેલ રાજકારણનો છે. એની આપણે આજે ચર્ચા કરવાના છે અને તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે. બહુ લાંબો નથી કરવાના આજે. માન્ય વડાપ્રધાન ની આરતી ઉતારનાર વિશ્વ હિન્દુ પરિષદ, જે આરએસએસ ની સંસ્થા છે, VHP, એણે આજે નરેન્દ્ર મોદીના દાયકાની, શાસનના દાયકાની ટીકા કરી છે. દેખાડા પૂરતી તો કરવી પડે, કારણ કે આરએસએસ અને સંઘ પરિવારના સંગઠનોએ મોદીના શાસનમાં જલસા કર્યા છે. હવે મોહનજી ભાગવત સરસંઘ ચાલકજી એ ભગવાન બનવા નીકળેલા નરેન્દ્ર મોદીની ટીકા કરે છે, નામ લીધા વિના. નામ લેવાની તો હિંમત નથી, સંકેતો આપે છે. આરએસએસ ની એ પરંપરા છે. જેપી નડ્ડા જે આમ તો એક્સટેન્શન ઉપર ચાલે છે અને હવે તો નરેન્દ્ર મોદીના લાડકા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હોવાને કારણે કેન્દ્રમાં મંત્રી પણ છે. નવા અધ્યક્ષ કોણ થશે એના માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં હિંમત નથી, એમણે પોતાના માણસને મૂકવો છે, પણ નરેન્દ્ર મોદી કદાચ આરએસએસમાં ઊભી તિરાડ પડાવે તો ડર છે એમને. નાગપુરને છોકરો મોટો થઈ ગયો. નડ્ડાએ કહ્યું કે હવે તો અમે બહુ મોટા થઈ ગયા, પરિપક્વ થઈ ગયા, શક્તિશાળી થઈ ગયા, અમને કઈ માતૃ સંસ્થા આરએસએસ નો કોઈ ખપ નથી. એમાં ને એમાં નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી 240માં સમેટાઈ ગઈ. પણ હજુ લંગડી સરકાર છે, પણ તંગડી ઊંચી છે. અને બીજી બાજુ તિરુપતિના લડ્ડુમાં ગાયની ચરબી, મચ્છીનું તેલ અને પીગની ચરબી એ મળી આવ્યાનો દાવો ચંદ્રબાબુ નાયડુ, મુખ્યમંત્રી, નરેન્દ્ર મોદીના સમર્થક અને પવન કલ્યાણ કરે છે. એ મુખ્યમંત્રી નાયડુ અને નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણ જે પોતે ગોમાંસ ખાતા હતા એવું એમણે જ કહેલું છે. અત્યારે પ્રાયશ્ચિત કરી રહ્યા છે તિરુપતિમાં. મામલો એ છે કે ચંદ્રબાબુ નાયડુને એમના પુરોગામી જગનમોહન રેડ્ડીએ જેલમાં નાખ્યા હતા અને એનો બદલો વાળી રહ્યા છે. તિરુપતિ દેવસ્થાનમ, તિરુપતિ તિરુમલા દેવસ્થાનમ એ બોર્ડ પર જગનમોહન રેડ્ડી અને એમના અંકલ એમનું ચલણ હતું જ્યારે સત્તામાં હતા આંધ્રમાં. અને અત્યારે ચંદ્રબાબુ નાયડુને પવન કલ્યાણનું ચલણ છે, કારણ કે એ સત્તામાં છે. અને વિશ્વ હિન્દુ પરિષદ એના માર્ગદર્શક મંડળની બેઠક મળે છે તિરુપતિમાં અને એમણે ત્યાં આગળ એલાન કર્યું છે કે હિન્દુ મંદિરોને સરકાર મુક્ત કરાવવા જોઈએ. મેં તમને કહ્યું હતું ને કે આ તિરુપતિ કાંડ જે છે અને આપણા ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર રહેલા બીએમ વ્યાસે જે આપણી સાથેની ચર્ચામાં કેટલા ભોપાળા ખુલ્લા પાડ્યા ઘી વિશે, દૂધ વિશે, અમદાવાદ જેની રાજધાની છે એવા મિલાવટવાળા પદાર્થો આખા દેશભરમાં મોકલવાના, એ તમે જાણો છો. હકીકતમાં જે લડ્ડુમાં, જે લાડુમાં, તિરુપતિમાં જે પ્રસાદમાં ગાયની ચરબી હોય જેમાં ડુક્કરની ચરબી હોય, જેમાં મચ્છીનું તેલ હોય, એવું જગનમોહન રેડ્ડી લઈ આવ્યા હતા. કે આ વિચારનારાઓને પણ આમ તો ખરેખર વિચારને પણ તાવ આવે એવી વાત છે. પણ આ છે ને રાજકીય ખેલ ચાલી રહ્યા છે, એકમેકને ચેકમેટ કરવાના, અને બંને જણા નરેન્દ્ર મોદીના સમર્થક. જગનમોહન રેડ્ડીના ટેકે તો નરેન્દ્ર મોદીની સરકાર કેટલાક કાયદાઓ ઘડતી હતી અને ચંદ્રબાબુ નાયડુ એ વખતે કોંગ્રેસની સોડમાં હતા, કારણ કે એનડીએમાંથી ફારેક થયા હતા ને છેલ્લી ચૂંટણીમાં તે કોંગ્રેસની સોડમાં હતા. આ વખતે પાછા એનડીએમાં આવ્યા, ભારતીય જનતા પાર્ટી સાથે મુસ્લિમોને 4% અનામત આપવાની તરફેણ સાથે એમણે ચૂંટણી લડી. બેવડા ધોરણો જુઓ તમે. અમે જ્યારે બહુ સ્પષ્ટ કહીએ છીએ ત્યારે કેટલાક લોકોને મરચું લાગે છે, પણ સાચી વાત, ટકોરાબંધ વાત તો કહેવી પડશે, અંધભક્તોએ પણ સાંભળવી પડશે, કારણ કે કાઉન્ટર કરી શકે એમ નથી. ચંદ્રબાબુ નાયડુ, પવન કલ્યાણ અને એમની સરકાર, જેમાં એક ભાજપી મિનિસ્ટર છે, એ 4% અનામત મુસ્લિમોને આપવા માટે છે. અને આ ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીએ 2024ની લોકસભાની ચૂંટણીમાં મુસ્લિમ વિરોધી પ્રચાર કર્યો, હિન્દુ વોટ બેંકને કોન્સોલિડેટ કરવા માટે અધૂરા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કરીને પાછા ત્યાં લાડુ તિરુપતિથી લઈ આવ્યા. એટલે એ લાડુનો પ્રસાદ જેમણે જેમણે ખાધો એ બધાને ભ્રષ્ટ કર્યા, ધર્મ ભ્રષ્ટ કર્યા, એમ જ કેવું પડે ને, જો આ સાચી વાત હોય તો. પણ આમાં બધામાં છે ને એસઆઈટી થઈ ગઈ, સુપ્રીમ કોર્ટે મામલો ગયો, ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ સુપ્રીમ કોર્ટમાં ગયા, બધું ઘીના ઠામમાં ઘી પડ્યું રહેવાનું છે. તમે બધા ભૂલી જવાના છો, તમને ક્યાં યાદ રહે છે? ગુજરાત સમાચારના બીજા પાને ગઈકાલે ગુજરાતના કેટલા બળાત્કારીઓના કેસ ના સમાચારો હતા બીજા પાને, પણ તમને તો પેલું કલકત્તાનો રેપ કેસ, એનું આંદોલન, એનું રાજકીય આંદોલન અને મમતા દીદીની નું રાજીનામું એ જ સૂઝતું હતું અંધભક્તોને તો.
બદલાપુરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે સ્કૂલ ચલાવતા હતા ત્યાં જે જાતીય સતામણી થઈ, બદનક્ષી, જે બળાત્કાર થયો કન્યાઓનો, બાલિકાઓનો, એનો જે આરોપી હતો અથવા તો જે એમાં સંડોવાયેલો હતો એને મારી નાખ્યો. એન્કાઉન્ટર એમને નથી થતા. મિટ ગયા સો ખતમ હો ગયા. યુપીમાં યોગી મહારાજે પણ એ ખેલ કર્યો છે, મુંબઈમાં પણ પહેલા કોંગ્રેસના શાસનમાં એ ખેલ થતો હતો. સત્તાનો સ્વભાવ હોય છે. ગુજરાતમાં જે એન્કાઉન્ટર થયા અને એમાં મોટે ભાગે મુસ્લિમોના જ એન્કાઉન્ટર થયા અને સુપ્રીમ કોર્ટે બધા એન્કાઉન્ટર બોગસ હતા એવું પ્રમાણિત કરી આપ્યું એમના ચુકાદાઓમાં. એક પેલા પ્રજાપતિના એન્કાઉન્ટર છે, અને પ્રજાપતિનું એન્કાઉન્ટર કેમ થયું હતું એ તમને ખબર છે. એટલે તિરુપતિના લાડુના પ્રકરણની આડશે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદે ખેલ કર્યો છે. એમણે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદના માર્ગદર્શક મંડળની બેઠક મળી તિરુપતિમાં અને એમણે એની અંદર કહ્યું કે સરકાર જે જે મંદિરો પર કબજો ધરાવે છે એને છે ને સરકારના અંકુશમાંથી મુક્ત કરવા જોઈએ, એના માટે અમે આંદોલન ચલાવીશું. પણ ગુજરાતમાં નહીં આવે. આપણને તો ગુજરાત લાગે ને. આજે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, હવે પવિત્ર કેટલું પવિત્ર રહ્યું છે ખબર નથી, એમાં અપવિત્ર પ્રવૃત્તિઓ ચાલે છે અને કૌભાંડો ચાલે છે, પણ એના સચિવ રહેલા ભાઈ શ્રી અનિલ પટેલ, એમની સાથે હું વાત કરતો હતો. મેં કીધું કે ગુજરાતમાં સરકારના અંકુશ હેઠળના કેટલા મંદિરો છે? કારણ કે વિશ્વ હિન્દુ પરિષદે એલાન કર્યું છે કે આ દેશના 4 લાખ જે મંદિરો સરકારના અંકુશ હેઠળ છે એમને છે ને મુક્ત કરાવવા માટે અમે આંદોલન કરીશું. ગુજરાતમાં આંદોલન કરવા આવશે કે નહીં મને ખબર નથી, કારણ કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ મને કહ્યું હતું કે ગુજરાતમાં જે મંદિરો પર સરકારનો અંકુશ છે એ મંદિરોને સરકારી અંકુશમાંથી મુક્ત કરાવવા માટે જો કોઈ લોકલ પિટિશનર મારી સાથે જોડાતા હોય, એટલે કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી સાથે, તો એ મામલાને છે ને એ સુપ્રીમ કોર્ટમાં લઈ જવા માટે તૈયાર છે. પણ ગુજરાતી પ્રજામાં એવી હિંમત ક્યાંથી? મુશ્કેલી તો આ છે. ખાનગી ખૂણે ગોસિપ કરશે, નરેન્દ્ર મોદીની ટીકા કરશે, અમિત શાહની ટીકા કરશે, નાના હરિભાઈ તમે સાચું કીધું એમ કહેશે. પણ જ્યારે લખવાનું આવે, બોલવાનું આવે, ત્યારે ગાંધીજીના વાંદરા થઈ જવાનું. તમને ખબર છે આપણી પ્રજાની આ નૈતિક તાકાત, આમ એની લાગણીઓ દુભાઈ જાય. આપણે ત્યાં અનિલભાઈની સાથે હું વાત, મને કેટલાક મંદિરો, મોટા મંદિરોની તો ખબર હતી, કારણ કે જે મંદિરોની આવક બેસુમાર છે, સરકાર લખ લૂંટ ખર્ચા કરે છે એ આવકમાંથી, બેફામપણે એ નાણાં વાપરે છે, શ્રદ્ધાળુઓના નાણાં વાપરે છે, એમાં ગેરરીતિઓ કરે છે. આપણે એની એ વાતો કરીશું, કારણ કે આપણી ચેનલ પર આપણે અધિકૃત વ્યક્તિઓને જોડીને એની વાત કરવાના છીએ. પણ જે મુખ્ય મંદિરો છે, અંબાજી, ડાકોરનું મંદિર, બેચરાજી, સોમનાથ, દ્વારકા, ગિરનાર, પાવાગઢ, શામળાજી, આ બધા મોટા મોટા મંદિરો એ સરકાર હસ્તક છે અને કલેક્ટર એનો વહીવટ કરે છે. અને કલેક્ટર એનો વહીવટ કરે છે એટલા માટે ત્યાં આગળ વેચાતા પ્રસાદમાં દુર્ગંધ આવે કે એમાં ભેળસેળ હોય તો પણ ફૂડ એન્ડ ડ્રગ વાળાઓની હિંમત નથી ચાલતી, એ લોકોમાં એ નૈતિક હિંમત નથી કે ત્યાં આગળ દરોડા પાડે, કારણ કે એમને ડર લાગે છે પેલા કલેક્ટર સાહેબ નારાજ થઈ જાય તો. આ ગુજરાતની માનસિકતા જુઓ. પણ અનિલભાઈએ મારું ધ્યાન બીજું પણ ખેંચ્યું. એ કહે છે કે બીજા 300 મંદિરો એવા છે કે જેનો વહીવટ સરકાર હસ્તક છે, નાના મંદિરો, અને એનો વહીવટ મામલતદારો કરે છે. સરકારી મંદિરો થઈ ગયા. ટ્રસ્ટો જે રચાયા હતા, સરદાર સાહેબે એવી અપેક્ષા નહોતી કરી કે સોમનાથનું મંદિર છે ને એ સરકાર ચલાવે, એને એનું બંધારણ પણ એ નતું કહેતું. પણ અત્યારે તો સરકાર માય બાપ, ત્યાં આગળ બીજાનું ચલણ જ ન ચાલે. નરેન્દ્ર મોદી આવે તો એની બેઠક થાય, પ્રવીણ લહેરી હારતોરા કરે, ટ્રસ્ટી તરીકે રે અથવા સભ્ય સચિવ તરીકે રે. હવે તો બીજા કોઈ સભ્ય સચિવ થયા છે. વિકાસ યોજનાઓને નામે છે ને શું શું ચાલી રહ્યું છે, અંબાજીમાં શું ગોટાળા ચાલી રહ્યા છે, આપણે એના વિશે અલગ એપિસોડ કરવાના છીએ, કારણ કે ત્યાં તો કલેક્ટરે તળાવના તળાવ છે ને ગાયબ કરી દીધા છે.
અને બીજા બધા હિસાબી ગોટાળાઓ પણ ચાલે છે, પણ કલેક્ટર સાહેબ ત્યાં આગળ છે અને માલિક થઈ ગયા છે. ભગવાન અથવા તો દેવીઓના મંદિરના માલિક એ સરકાર કઈ રીતે થઈ શકે? વિશ્વ હિન્દુ પરિષદે હાકલ કરી છે આંદોલન કરવાની, અને એ આંદોલન કરવાના છે એમ કે છે. હવે કેટલું કરશે ખબર નથી. એમને જેને દુઃખ થયું કે આર્ટિકલ 12 છે, એમને 12 યાદ આવી ગયું કે the state has no religion, રાજ્યનો કોઈ ધર્મ ના હોય, પણ સોમનાથ મંદિરને માટે એના નામે જુઠ્ઠાણાઓ રાજકીય નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના રાજકીય નેતાઓ, સંઘનિષ્ઠ રાજકીય નેતાઓ એ જેને જુઠ્ઠાણાઓ ચલાવે તો ચાલે, પણ VHP આજે એનો આશરો લે છે. જે બંધારણ પંડિત દીનદયાળ ઉપાધ્યાયે ફગાવી દેવાની વાત કરી હતી, લખ્યું છે, મેં ઘણી વખત કહ્યું છે. આજે નરેન્દ્ર મોદી હરિયાણામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય અને છોટુરામને સરખાવ્યા છે આદર્શ પુરુષ તરીકે. છોટુરામ તો આદર્શ પુરુષ તરીકે હરિયાણાનો જન્મદાતા હતો, પણ પંડિત દીનદયાળ ઉપાધ્યાય એ નરેન્દ્ર મોદી માટે આસ્થા સ્વરૂપ હોઈ શકે, પણ આ બંધારણ અને રાષ્ટ્રધ્વજ એના તો વિરોધી હતા. અને એમના લેખોના પેલા 15 વોલ્યુમ છે ને, દીનદયાળ ઉપાધ્યાય સંપૂર્ણ વાંગ્મય, પહેલા જ વોલ્યુમમાં લખેલું છે કે આ બંધારણ ભારત માટે નકામો છે, વિરોધ કર્યો છે. અને એટલા માટે આ બંધારણ એમને ખપતું નથી. જખ મારીને એમણે છે ને આ બંધારણને સ્વીકારવું પડે છે. અનામતની પ્રથા એમને ખપતી નથી. એ કોંગ્રેસને ભાંડે છે, નહેરુને ભાંડે છે. નહેરુનું વાંચે છે નરેન્દ્ર મોદી, લોકસભાની અંદર વાંચે છે કે નહેરુ અનામતના વિરોધી હતા. ભાઈ, સરદાર પટેલ અને કમા મુનશી અનામતના વિરોધી હતા. તાકાત હોય તો બોલી બતાવો ને એ જ લોકસભામાં. હકીકત એ છે. અને નહેરુના શાસનમાં તો અનામતનો અમલ થયો. સરદાર સાહેબ દીર્ઘદ્રષ્ટા હતા. એમના અનામત વિરોધને કારણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાનું રાજીનામું લઈને એમના ઘરે ગયા હતા. સરદાર સાહેબે રાજીનામું ફાડી નાખ્યું હતું. સરદાર સાહેબ દીર્ઘદ્રષ્ટા હતા. નરેન્દ્ર મોદીમાં તાકાત હોય તો પંડિત જવાહરલાલ નહેરુનું જે પેલું વાંચે છે અનામત વિરોધ, તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ રાજીનામું શું કામ લઈને ગયા હતા સરદાર પટેલ પાસે? અને સરદાર પટેલ અને કમા મુનશી એ અનામતનો કેમ વિરોધ કરી રહ્યા હતા? સંપૂર્ણ અનામતનો વિરોધ કરી રહ્યા હતા.
એની વાત કરે, પણ એના માટે નૈતિક હિંમત જોઈએ અને નૈતિક સત્ય જોઈએ, એ તો છે નહીં. વિશ્વ હિન્દુ પરિષદ પણ એને છે ને યાદ આવે છે અત્યારે કે સ્ટેટનો કોઈ ધર્મ ના હોય, રિલિજન ના હોય, એ શબ્દ પ્રયોગ કરે છે. અને એટલા માટે સરકાર એ મંદિરોનું સંચાલન કરે એ યોગ્ય નથી. વિશ્વ હિન્દુ પરિષદને યાદ આવ્યું, 1966માં સ્થપાયેલી વિશ્વ હિન્દુ પરિષદ, એને નરેન્દ્ર મોદીના 25 વર્ષના શાસન પછી અત્યારે એનું સ્મરણ થાય છે, તિરુપતિના કાંડ પછી. આ તિરુપતિનું કાંડ ખરેખર છે કે નહીં એ હજુ મને શંકા છે. ભેળસેળ તો બધા ઘીમાં છે, ભેળસેળ બધી મીઠાઈમાં છે. અમારા મિત્ર બીએમ વ્યાસ એ તમને વિગતે કહી ચુક્યા છે, અને એમાંય બીએમએ જે ખાનગીમાં કહ્યું છે હું તમને જાહેરમાં કહી દઉં કે સહકારી ડેરીઓના સૂત્રધારો જે છે એ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, પણ એમની સામે કોઈ પગલા લેવાની હિંમત નથી, કારણ કે સરકાર સાથે મળેલા છે અને એને કારણે ભેળસેળ થાય છે. એમના ગોરખ ધંધાઓની વાત એ કદાચ બીએમ કહી શકતા નથી જાહેરમાં, પણ આ હકીકત છે. અને વિશ્વ હિન્દુ પરિષદ મંદિરોને મુક્ત કરાવવા માંગે છે, કારણ કે મંદિરોની જે લખલૂટ કરોડોની આવક છે એ આરએસએસ ના હાથમાં આવે, વિશ્વ હિન્દુ પરિષદના હાથમાં આવે. આ એની પાછળનો હેતુ છે. બાકી જગનમોહન રેડ્ડી એ ખ્રિસ્તી હતા, એના પિતાશ્રી પણ ત્યાં કોંગ્રેસના ચીફ મિનિસ્ટર હતા, ત્યારે એમાં ચરબી નહોતી ભેળવી એમણે, ખ્રિસ્તી હતા છતાં ચીફ મિનિસ્ટર હતા. એ વખતે ટીડી એટલે એનું બોર્ડ જે છે તિરુપતિ તિરુમલા દેવસ્થાનમનું બોર્ડ, એમાં એમણે જ મૂકેલી વ્યક્તિ એ ચેરમેન હતી અને એમનું જ બોર્ડ હતું. અત્યારે જે પોપટવાણી કરે છે બે ભાઈ, સીઈઓ નિમાયા છે જે એક આઈએએસ ઓફિસર ત્યાંના, કયા ગરા, નવી સરકારના કયા ગરા, એ તો પોપટવાણી. ભાઈ શ્રી ચંદ્રબાબુ નાયડુ જે બોલે એ જ બોલવું પડે એને. એટલે વાત આમ છે કે આની પાછળનો આખો ખેલ એ મંદિરોને સરકાર મુક્ત, સરકાર અંકુશ મુક્ત કરવાનો ખેલ છે. અને એમાં છે ને કરોડો રૂપિયાના નાણાં ની આવક એ છે ને આ ટ્રસ્ટોને થાય. આ ખેલ છે. ભારતીય જનતા પાર્ટીના એક ભાઈ છે અશ્વિન ઉપાધ્યાય, સુપ્રીમ કોર્ટના એડવોકેટ પણ છે અને વારંવાર પીઆઈએલ કર્યા કરે છે. એમણે સુપ્રીમ કોર્ટમાં એક પીઆઈએલ કરી હતી ને એમાં જે આંકડો આપ્યો હતો મંદિરોનો, સરકાર અંકુશ હેઠળના મંદિરો, એ 4 લાખથી 9 લાખ મંદિરોની વાત એમણે કરી. મેં નરેન્દ્ર મોદીના 25 વર્ષના શાસન પછી જો વિશ્વ હિન્દુ પરિષદને આ ફરિયાદ હોય તો વિશ્વ હિન્દુ પરિષદે 25 વર્ષમાં શું કર્યું? નરેન્દ્ર મોદી ગુજરાતમાં પણ 2001 થી 2014 સુધી મુખ્યમંત્રી હતા અને 2014 થી અત્યાર સુધી દિલ્હીમાં મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી છે, વડાપ્રધાન છે. આખા દેશ માટે કાયદો કરી શકે એમ છે. રામ મંદિરના નિર્માણ માટે અમે વટહુકમ લાવીશું, આ વચન હતું. એમણે શું કર્યું? એમણે તો કઈ કર્યું જ નથી. એ તો સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. પણ આપણી જનતા જેનું નામ તિરુપતિના લાડુ ખાઈને પ્રાણ પ્રતિષ્ઠા કરી આવી અને તાળીઓ પડાવી અને અયોધ્યા ડિવિઝનની બધી જ લોકસભાની બેઠકો પર ત્યાંની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને હરાવી દીધી. હવે આમાંથી ખોટું હોય તો કહો મને. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેજો. સાચી વાત બોલવાની હિંમત કેળવજો. સાચું બોલવામાં કોઈ નુકસાન નથી, આડાઅવળા ધંધા ન કરવા. નમસ્કાર.